અને આ વચ્ચે એક મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ડ્રગ્સ સામેની મુહિમમાં ગુજરાત પોલીસે આગેકૂચ કરી છે. ગુજરાત પોલીસની ડ્રગ્સ સામેની લડાઈમાં હવે તમે ભાગીદાર બનો. બાતમી આપવા માટે પોલીસે એક વોટ્સએપ નંબર જાહેર કર્યો છે. આ નંબર પર તમે ડ્રગ્સ અંગે બાતમી આપી શકો છો. નંબર છે 9904001908. ફરી એકવાર આ નંબર છે 9904001908. આ નંબર પર તમે ડ્રગ્સ અંગેની બાતમી આપી શકો છો. નાર્કોટિક્સ હેલ્પલાઇન નંબર પણ છે, એમાં પણ તમે કોલ કરીને જાણકારી આપી શકો છો. 1908 નંબર જારી કરવામાં આવ્યો છે. બાતમી આપનારની તમામ માહિતી ગુપ્ત રાખવામાં આવશે અને એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. જી નિકુંજ.
માનસી, ગુજરાત સરકાર અને ગૃહ વિભાગની ડ્રગ્સ સામેની ઝીરો ટોલરન્સની નીતિ છે અને આ નીતિને આગળ વધારવા માટે ગુજરાત પોલીસ દ્વારા ડ્રગ્સ માટેની જાણકારી આપવા માટેનો એક વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. 9904001908 આ નંબર છે કે જેમાં વોટ્સઅપના માધ્યમથી કોઈ પણ નાગરિક ડ્રગ્સની હેરાફેરી અંગે, ડ્રગ્સના સેવન અંગે અથવા તો ડ્રગ્સ સંબંધિત જે પણ માહિતી છે તે પોલીસ ડિપાર્ટમેન્ટને આપી શકે છે. મહત્વનું છે કે નાર્કોટિક્સ હેલ્પલાઇન આ અગાઉ જાહેર હતી, જે 1908 છે કે જેમાં કોલ કરીને જાણકારી આપવામાં આવતી હતી, પરંતુ હવે એક પર્ટિક્યુલર વોટ્સઅપ નંબર પણ ગૃહ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને મહત્વનું એ પણ છે કે આમાં જે પણ ડ્રગ્સ સંબંધિત માહિતી નાગરિકો આપશે તેની માહિતી સંપૂર્ણ ગુપ્ત રાખવામાં આવશે. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની પણ ગુજરાત પોલીસ દ્વારા રચના કરવામાં આવી છે અને તેમાં જ હેલ્પફુલ થવા માટે, મદદરૂપ થવા માટે ગૃહ વિભાગ દ્વારા એક વોટ્સઅપ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરાયો છે.
જી નિકુંજ, આભાર આપનો.